સાકરિયા મને જણાવતા ખૂબ આનંદ થાય કે આજે દહીસરા સાકરિયા પરિવારનો એક નવરંગો માંડવો થતો હોય. નવરંગા માંડવા તો સમગ્ર ગુજરાતમાં થતા હોય છે, પણ દહીસરાનો જે સાકરિયા પરિવારનો માંડવો છે, આજે એક અલગ જ પ્રકારનો માંડવો થવા જઈ રહ્યો છે. આજે આજુબાજુના ગમે એ તાલુકામાં તમે ગમે એ ગામમાં જઈને પૂછો તો માત્ર એક જ વાત થાય છે કે દહીસરા સાકરિયા પરિવારના નવરંગા માંડવામાં જવાનું છે. ત્યારે આની સાથે ને સાથે સાકરિયા પરિવારે એક એવો ઐતિહાસિક નિર્ણય લીધો છે કે અમારે આ નવરંગા માંડવામાં 11,000 બહેનોનો લાઈવ ગરબો, એટલે કે બહેનો લાઈવ ગરબો લેશે અને સાથે સાથે 11,000 બહેનો લાઈવ ગરબો પત્યા પછી 11,000 બહેનો સાથે એક મા આદ્યાશક્તિની મહાઆરતી પણ કરવાના છે. તો આદ્યાશક્તિની આરાધના કરવાનો આ મહામૂલો પર્વમાં માને જે ધર્મને પ્રત્યે પોતાની લાગણી અદા કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી 200થી વધારે ગામડામાંથી સાકરિયા પરિવાર આ દહીસરા મુકામે પધારવાનો છે. ત્યારે કોળી સમાજ અને એમાંય સાકરિયા પરિવાર આ 11,000 બહેનો લાઈવ ગરબોને લાઈવ આરતી જ્યારે લેવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ખૂબ ધર્મપ્રેમી ભાઈઓ આ વર્લ્ડ રેકોર્ડ જોવા માટે દહીસરા મુકામે પધારી રહ્યા છે. તો મારું પણ આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓને જીએસટીના માધ્યમથી આપ સૌ લોકોને આમંત્રણ આપું છું કે દહીસરા મુકામે આ નવરંગા માંડવો ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો હોય ત્યારે આ નવરંગા માંડવામાં બબે વર્લ્ડ રેકોર્ડ કોળી સમાજના અને સાકરિયા પરિવારના બહેનો જ્યારે વર્લ્ડ રેકોર્ડ કરતા હોય તો આપ સૌ આ ગરબા અને નવરાત્રિમાં આ મહાઆરતી જોવા માટે આપ સૌ પધારો એવું ભાવભર્યું આમંત્રણ આપું છું. જય માતાજી.
જય માતાજી. આગામી 10 તારીખના રોજ સમગ્ર સાકરિયા પરિવારના દહીસરાના મઢે આખા એ ગુજરાતમાંથી સાકરિયા પરિવાર છે એ માતાજીના શક્તિમાના નવરંગા માંડવાની અંદર આવી રહ્યા છે. મારે આપના માધ્યમથી, જીએસટીવીના માધ્યમથી સર્વ સાકરિયા પરિવારના ભાઈઓને અહીંયા મોટી સંખ્યામાં આવવાના છે. અમે અંદાજે 20,000 કંકોત્રીઓ દ્વારા અમારા સગા સંબંધીઓને અમે આમંત્રણ આપેલું છે. 10 તારીખના રોજ બપોરના અમે 1,50,000 લોકોનું છે એ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. સાંજના છે એ 55થી 60 હજાર લોકોની ભોજન પ્રસાદની છે વ્યવસ્થા કરેલી છે. આના સંદર્ભમાં અમે જાહેર જનતામાં ધર્મપ્રેમી ભાઈ બહેનને વિનંતી કરીએ છીએ સાકરિયા પરિવાર વતી કે આપ સૌ અહીંયા આવો અને સાથે બેસી માતાજીના ગુણગાન ગાઈએ અને માતાજીનો પ્રસાદ લઈએ અને એક દિવસ આ માંડવો છે એ આખા એ ગુજરાતમાં ઐતિહાસિક બનાવીએ.
જય શક્તિમાં. પહેલાં પ્રથમ તો હું જીએસટી પત્રકાર મિત્રનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે અમારું આ સરસ મજાનું માતાજીના નવરંગા માંડવાનું જે આયોજન થયું છે એની નોંધ લીધી છે, એ બદલ હું મીડિયાનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. સૌપ્રથમ તો હું થોડીક માહિતી આપી દઉં કે અમારે આવતી 10/4/2025ના રોજ સમસ્ત સાકરિયા પરિવારના કુળદેવી શ્રી આદ્ય શક્તિ માતાજીના નવરંગા માંડવાનું સરસ મજાનું અમે આયોજન કર્યું છે. એમાં લગભગ આખા ગુજરાતમાંથી સાકરિયા પરિવાર સિવાય એમના મહેમાન અને મિત્રોનું લગભગ 2થી 2.5 લાખ ભાઈઓ બહેનો, બાળકો, અહીંયા સંતો મહંતો પધારવાના છે. તો એમને હું ફરીવાર બધા સાકરિયા પરિવાર વતી ભાવભર્યું આમંત્રણ પાઠવું છું અને આ માંડવામાં આપ સૌ ભાગીદાર બનો એવી બધા પાસે હું આશા રાખું છું. જય શક્તિમાં.
જય માતાજી. કહેવાનું એટલું જ કે અમે આ સાકરિયા પરિવાર માતાજીનો નવરંગો માંડવો કરીએ છીએ. એમાં ધર્મપ્રેમી સૌ ભાઈઓને મોટી સંખ્યામાં પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. અને માંડવાનો ઉદ્દેશ એક જ છે કે માતાજીના ગુણગાન ગાઈએ અને માતાજીનો મહાપ્રસાદ જેમ બને એમ વધારે વ્યક્તિ લે એવો અમારો ઉદ્દેશ છે. તો સૌ ધર્મપ્રેમી ભાઈઓને મોટી સંખ્યામાં પધારવાનું ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. જય માતાજી.